તો માથું ઊંચું રાખીને કોઈને બતાવી શકે નુકસાની ના હોય તો કોઈને બતાવી નહી શકે અને એટલે એડમિનિસ્ટ્રેશન નું ગુજરાતી શબ્દ આવે છે વહીવટ વહી એટલે ચોપડા અને વટ એટલે જેને વર્ષથી બતાવી શકે આજે મારે ભારતીય જનતા પાર્ટીને અને ગુજરાત સરકારને અભિનંદન આપવા છે યા વીતી રહેલા વર્ષમાં એમણે એમની નિષ્ફળતા સ્વીકારી આખી ને આખી સરકાર બદલાવા તરફ જઈ રહી છે પોલિસી પેરાલિસિસ પહેલા થયું અને પછી તો ગવર્મેન્ટ સંપૂર્ણપણે કોમામાં જતી રહી એ પ્રમાણે નિશ્ચેતન સરકાર તરીકે છેલ્લા છ એક મહિનાથી આજ જવું કાલ જવું એ પરિસ્થિતિમાં નિર્ણ ના કરી શકે આવડી મોટી પાર્ટી એમ કે છે કે દુનિયાની મોટામાં મોટી પાર્ટી છે એમના અંગત કારણોસર મને મુક્ત કરો મુખ્યમંત્રી માટેનો ઉમેદવાર પણ એમને ના મળી શકે એ પ્રકારની બેન્ક્રાપસી એટલે કે નેતૃત્વનું દિવાળીયા પણ એ આ વર્ષ વિક્રમ સભાનું જ્યારે પૂરું થઈ જવા થઈ જવા જઈ રહ્યું છે ત્યારે ભારતીય જનતા પક્ષે સ્વીકાર્યું છે અને એની એ લઈને આપણે બિરદાવવી જોઈએ કે આખું ને આખું મંત્રીમંડળ કાલે બદલાવાનું છે અને નવા મંત્રીઓ આવશે નવા મંત્રીઓ આવવાથી જૂની આંખે નયા તમાશા દેખો જે કુદરત કાંખે એમાં કંઈ બહુ એમની જે પોલિસી પેરાલિસિસ અથવા તો જનરલ પેરાલિસિસ કોમાની સ્થિતિમાં છે સરકાર એમાં કંઈ ખાસ ફેરબદલ આવે પણ ડૂબતો તરણાનો સહારો શોધે એમ આ ડૂબતી સરકાર હતી ડૂબતો પક્ષ છે એ પુનર્ગઠનના નામે તરણાનો સહારો શોધી અને આવતીકાલે પાછો

બધું જ સંસાધન ફટાડો પણ બદલવો હોય તો દિલ્હી પૂછવું પડે એ પરિસ્થિતિનું કેન્દ્રીયકરણ અને છેવટે મોડા મોડા સવા પાંચ વર્ષના ગાળા બાદ ચંદ્રકાંતભાઈ પાટીલને વિદાય કરી અને જગદીશ વિશ્વકર્માને મૂક્યા અમદાવાદના જિલ્લા પ્રમુખ હોય ગુજરાતના પ્રમુખ બન્યા છે અમદાવાદના જિલ્લા પ્રમુખ તરીકેનો એમનો ભૂતકાળ એટલો ઉજ્જવળ છે કે ગુજરાતના જિલ્લા પ્રમુખ તરીકે ગુજરાતના પ્રદેશ પ્રમુખ તરીકે એમનું ભવિષ્ય કેટલું ઉજ્જવળ હશે દોસ્તો આ નવું મંત્રીમંડળ રચાવવામાં પણ આંતરિક વિરોધાભાસો ઘણા છે કોને પડતા મુકશે ને કોને લેશે એની મથામણ હજુ સુધી એ લોકો ચલાવી જાય છે હજુ સુધી પણ એ નક્કી નિશ્ચિત નામો પર નથી આવ્યા કે કોને લેવા દક્ષિણ ગુજરાતમાંથી આરસી પટેલને લેવા કે ઈશ્વરસિંહ પટેલને લેવા આદિવાસીમાંથી નરેશભાઈને લેવા કે બીજાભાઈને લેવા આ નિર્ણયો પર હજુ પાર્ટી આવી શકી નથી એ જ બતાવે છે કે કેટલી અનિર્ણાયકતાની સ્થિતિમાં આ પાર્ટી અત્યારે કામ કરી રહી છે અને એના હાથમાં આવનાર ગુજરાતનું શાસન એ કદાચ મને લાગે છે કે બહાદુર શાહ જફરનો જે અંતિમ સમય હતો મુઘલ સામ્રાજ્ય મંદિર એ તરફ જઈ રહ્યું છે એમાં કોઈ દોસ્તો આ આપણે સંપોષણની વાત કરી ગુજરાત મોડેલ બહુ ગાજુ દેશમાં બે હજાર ચૌદ પછી આ દેશ આઝાદ થયો અને આઝાદી આવી પછી આ દેશનું કાયા પલક એ ગુજરાત મોડેલના નામે કરવાની વાતો ગણી છે

અગિયાર વર્ષ એમણે ગુજરાત મોડેલ નું રટન કર્યું અને એ ગુજરાતના ચાર છે અને ગુજરાતના દસ ઉપોષિત જિલ્લાઓમાં મહેસાણા જિલ્લા જેવો છે કે જ્યાં દૂધ સાગરના સાગર ઉપર અશોક ચૌધરીના કૌભાંડ બિરાજ છે એટલે આ પરિસ્થિતિ પર કુપોષિત રહેવું દસમાંથી ચાર એટલે ચાલીસ ટકા કુપોષિત જિલ્લાઓ દેશના અતિ કુપોષિત જિલ્લાઓ ગુજરાતને અને ગુજરાત મોડેલને ફાળે આવે છે કે ગુજરાતે કેવી પ્રગતિ નક્કર પ્રગતિ કરી છે એનો વધુ સારો પુરાવો આનાથી બીજો કોઈ હોઈ શકે ન દોસ્તો આજે બીજો એક દાખલો અમે જે તમારી સામે મૂકીએ છીએ અમારા આંકડાના મેં બને ત્યાં સુધી તટસ્થ અને જે આધારભૂત લેવાનો પ્રયત્ન ડેવલપમેન્ટ ઇન્ડિયા એને લઈને આપની સમક્ષ હું આવ્યો છું આ સૂચકાંક આપણા માટે કેવો છે એની વાત કરીએ એના પહેલા ભારત ક્યાં છે કારણ કે ભારત વિશ્વગુરુ બનવા તરફ આગળ વધી રહ્યો છે ભારત શું વિચારે છે એ તરફ બધા સવારે ફોન કરીને પૂછી લે છે અમેરિકાના રાષ્ટ્રપતિ નો ફોન આવે પુતિન શી જીનપીંગનો ફોન આવે કે સાહેબ આજે કઈ દિશામાં અમારે વિચારવાનો છે વિકાસ અમારે કરવો છે તો તમારો અમને ગુરુમંત્ર શું છે એ સ્થિતિમાં આજે આપણે એવી ગૌરવવંતી સ્થિતિમાં આવી ગયા છીએ કે ગુજરાત અને ભારત એ વિશ્વના કેન્દ્ર સ્થાને આવીને વિશ્વગુરુ નું પદ તો આપણે ક્યાં નો વટાવી ચૂક્યા છે હવે તો વિશ્વ દેવ બની ગયા છે અને ત્યારે ભારતનું સ્થાન આ બધામાં ક્યાં છે એ જોવાનો જાણવાનો પ્રયત્ન કર્યો હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ એ લોન્ચિવિટી એટલે આયુષ્ય ત્યાર પછી આરોગ્ય અને ત્યાર પછી શિક્ષણ આ ત્રણના કોમ્પ્લેક્સ ઇન્ડેક્સ એટલે એચડીઆઈ હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ કોઈપણ વિકાસના ત્રણ સૂચકાંકો એ ત્રણ સૂચકાંકોને ભેગા કરીને એક સૂચકાંક બને અને જે સૂચકાંક યુનાઇટેડ નેશન્સ ડેવલપમેન્ટ પ્રોગ્રામ એટલે યુએનડીપી યુનાઇટેડ નેશન્સ એ બહાર પાડે એ સૂચકાંકમાં ભારત એકસો ને ત્રીસમાં નંબરે છે એકસો ત્રાણું દેશોમાં આપણે એકસો ને ત્રીસ સ્થાને છીએ એટલે ફાયદો એ છે કે હજુ પ્રગતિ કરવા માટેનો ઘણો લાંબો છે અને એમ હોવા છતાં બધા દુનિયાના દેશો આપણી સલાહ લઈને ચાલે છે એવું અદ્ભુત આપણે પ્રાબલ્ય પ્રાપ્ત કર્યું છે એ આજની કેન્દ્ર સરકારનો એક વિશેષ પાસું છે તો ગુજરાત ક્યાં છે સ્થાન આપણે તો ગુજરાતમાં જે અતિ વિકસિત જે રાજ્યો છે એ રાજ્યોમાં ગુજરાતનું નામ શોધવાનો મેં પહેલાં પ્રયત્ન કર્યો તો એવા અગિયાર રાજ્યો છે ગોવા છે કેરાલા છે ચંદીગઢ છે પોદુચેરી છે દિલ્હી છે જમ્મુ છે લક્ષદ્વીપ છે હિમાચલ પ્રદેશ છે સિક્કિમ છે અને મિઝોરમ છે મિઝોરમની સાથે પણ ગુજરાત નહીં આવ્યું એટલે મને આઘાત લાગ્યો છે એટલે અત્યારે હું તમારી સાથે વાત કરી રહ્યો છું પણ મારું દિલ ઉડા આઘાતની ભાવનાથી ભરાયેલું છે કારણ કે આપણે આંદામાન નિકોબાર મિઝોરમ પાંડિચેરી લક્ષદ્વીપ હિમાચલ પ્રદેશ સિક્કિમ જમ્મુ અને કાશ્મીર આ રાજ્યો કરતા પણ એક સીઆઈની દ્રષ્ટિએ આપણે પાછળ છીએ ત્યાંનો વાંધો નહીં પછી મેં શોધો મધ્યમ કક્ષાના રાજ્યો શોધવાનો પ્રયત્ન કર્યો તો મધ્યમ કક્ષાના રાજ્યોમાં આપણે ક્યાં છીએ એ જાણવાનો પ્રયત્ન કર્યો તો મધ્યમ કક્ષાના બાર થી છત્રીસ રાજ્યો એટલે પચીસ રાજ્યો છે એ પચીસ રાજ્યોમાં ગુજરાતનો નંબર પચીસમાં નંબર છે એટલે પચીસ રાજ્યોમાં પચીસમાં નંબર નથી પણ એક થી નંબર છે છત્રીસ રાજ્યો થાય મધ્યમ અને ઉચ્ચ પ્રગતિવાળા એમાં ગુજરાતનું સ્થાન મેઘાલયથી પાછળ છે રાજસ્થાનથી પાછળ છે કર્ણાટક થી પાછળ છે નાગાલેન્ડ થી પાછળ છે ઉત્તરાખંડ થી પાછળ છે મણિપુર થી પાછળ છે અરુણાચલ પ્રદેશ થી પાછળ છે તમિલનાડુ થી પાછળ છે હરિયાણા થી પાછળ છે મહારાષ્ટ્ર થી પાછળ છે પંજાબ થી પાછળ છે અને થી દસ આગળ આગળ ને વેસ્ટ બેંગાલની દસ આગળ આગળ છે એટલે ગુજરાત એ ગુજરાત મોડેલ તરીકે જો આ દેશમાં સ્વીકારે તો મને લાગે છે કે હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સની દ્રષ્ટિએ ગુજરાતનો હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ પોઈન્ટ સિક્સ ફોર સિક્સ છે આપણા દેશનો હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ જે છે એ એકસો ત્રીસમાં નંબર એવા છતાં પોઈન્ટ સિક્સની આજુબાજુ છે એટલે ગુજરાત દેશની સાથે સાથે કદમ મિલાવીને ચાલે છે એટલે અહીંથી ગુજરાત મોડેલ દેશમાં જઈને પણ દેશને પણ પોતાની સાથે ખેંચીને નીચે લાવવાનું કામ કર્યું છે આ દેશમાં શિક્ષણ આરોગ્ય અને ન્યુટ્રિશન તેમજ લંજીબીટી એટલે આયુષ્ય આ ચારેય મુદ્દે આપણે નોંધપાત્ર દુર્ગતિ કરી છે પ્રગતિ નથી કરી અને એ દુર્ગતિ બાદ જો આપણે આપણી જાતને એમ કહેવા માંગતા હોઈએ કે આપણે વિકસિત દેશ છીએ તો એ આપણે આપણી પીઠ ધપધપાવી જોઈએ કે આપણને જ ખબર નથી પડતી આપણે શું વાત કરી છે દોસ્તો 85 કરોડ લોકોને 5 કિલો ઘઉં આપે છે 5 કિલો અનાજ આપે છે એટલે આ સરકાર એમ કહે છે કે અમે ગરીબીની રેખાથી ઉપર લઈ આવ્યા છે 30 કરોડ માણસોને તો આ પંચ્યાસી કરોડ લોકોની જે માનક છે તો ગરીબીની રેખા નીચે જીવવાવાળાનો માનક છે એકસો પિસ્તાળીસ કરોડ માંથી મૂડીવા જે પરમ પોષક તત્વો છે એમને લક્ષ્યમાં રાખીને આ દેશની નીતિઓ ગણાય છે આ દેશની સરકાર ઉદ્યોગપતિઓ ઉદ્યોગપતિ માટે ઉદ્યોગપતિઓ થકી અને ઉદ્યોગપતિઓના હિતમાં કામ કરતી સરકાર છે અને એના કારણે આજે આવક અને આવકની અસમાનતા આ બધા અસમાનતાના સૂચકાંકો મેં તમને કહ્યા એ રીતે આ દેશના દસ ટકા લોકો પાસે એસી ટકા સંપત્તિ છે અને એસી ટકા લોકો પાસે વીસ ટકા સંપત્તિ છે આ દેશના પચાસ ટકા લોકો પાસે એક ટકો સંપત્તિ છે જે ગરીબ નીચેનો તબક્કો છે એની પાસે એટલે આવકની અસમાનતા વધી છે ગરીબ વધારે ગરીબ થયો છે મધ્યમ વર્ગ ઘસાયો છે નોકરિયાત વર્ગ ઘસાયો છે અને પૈસાદાર વર્ગ છે જે અતિ ધનિક વર્ગ છે એ વધુ ધનિક થયો છે અને એમના માટે જ એમને જ લક્ષમાં રાખીને નીતિઓ કરવામાં આવે છે એના ઉદાહરણ તમે હમણાં હુડ લિસ્ટ ઓફ મિલિયો નસાવ્યું તેમાં પણ જોઈ શકો છો કે કોના કોના નામ છે એટલે આ પરિસ્થિતિમાં ગુજરાત મોડેલ ગુજરાતનો વિકાસ ભારત વિશ્વગુરુ બને અથવા વિશ્વને નેતૃત્વ પૂરું પાડે વિશ્વ ફલક પર નેતૃત્વ કરે આ બધી વાતો માત્ર ને માત્ર આત્મવંચના છે તે હકીકતો પુરવાર કરે છે અમે કહીએ છીએ માટે નહીં પણ યુનાઇટેડ નેશન્સ ડેવલપમેન્ટ પ્રોગ્રામના આંકડા આવું કે છે નીતિ આયોગના આંકડા આવું કે છે નીતિ આયોગ તો સરકારનું છે અને સરકારી જે તે ખાતાના અહેવાલોને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા આવું કે છે તેના પરથી ફલિત થાય છે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા હવે એવું કે છે કે આ વર્ષે જે જીડીપી ગ્રોથ દર છે સાડા છ ટકા રહેવાની ધરણાથી અગાઉની મોનિટરી પોલિસી કમિટીએ મૂકી કે કદાચ સાડા પાંચ ટકાની આજુબાજુ રહે તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થશે એટલે દોસ્તો વિકાસની વાતો આ વિક્રમ સંબંધો આ વર્ષ વિદાય થઈ રહ્યું છે ત્યારે ચોપડા

પણ છેવટે નિર્ણય તો પટાવાળો પણ ગુજરાતમાં બદલવો હોય તો દિલ્હીથી લેવાય છે એ એક જમાનામાં જે લોકો કોંગ્રેસ સામે આગળ ચિંતા હતા એ તો મુખ્યમંત્રી બદલવાની વાત હતી અથવા મુખ્યમંત્રીના નિર્ણયની વાત હતી તે દિલ્હીથી લેવાય ત્યારે પણ એમણે કોંગ્રેસની ટીકા કરવાનું નહોતું છોડ્યું ત્યારે એ તો હવે પટાવાળો બદલવો હોય કે રાજ્ય કક્ષાનો મંત્રી બદલવો હોય કે પ્રદેશ પ્રમુખ બદલવો હોય તો પણ દિલ્હીથી જ નિર્ણયો લેવાય છે કેન્દ્રવર્તી એક જ નિર્ણયની સંસ્થા છે અને એ જ ગંગોત્રીમાંથી ગંગા પ્રગટ થાય છે એટલે પાવર સત્તાનું કેન્દ્રીકરણ ગરીબીનું વિકેન્દ્રીકરણ સંપત્તિનું સ્થનીકરણ અથવા કેન્દ્રીકરણ અને સરવાળે વિકાસની બદલે આપણે પાછા પડતા જઈએ છીએ તે આ આંકડાઓ સાબિત કરે છે આથી વિશેષ મારે આજના તબક્કે કંઈ કહેવાનું નથી આપ સૌને દીપોત્સવી ના પર્વની મંગલકામનાઓ ઈચ્છું છું વિક્રમનું આવનાર નવું વર્ષ આપ સૌને યશ કીર્તિ માન અને મનોવર્જિત બળ આપનારું નિવડે અને આપણી પાછા આ જ હિતપૃષ્ટિ મળતા રહી આપણે અરસપરસના હિતપીમાં વધારો થાય એવી જગતની પ્રાર્થના સાથે મને કઈ આપને કહીએ કેવો